રાજ્યની વિવિધ સરકારીઓમાં પણ ફાયર સેફટીના નિયમોની અમલવારી નથી રહી રહી છે તો અમદાવાદની જિલ્લા પંચાયત કચેરીમાં તંત્રની બેદરકારી અને લાલિયાવાડી ઉડીને આંખે વળગે છે જિલ્લા પંચાયત કચેરીમાં સંદેશ ન્યૂઝનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું ત્યારે જિલ્લા પંચાયત કચેરીના નવ માળના બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીની સુવિધા અપૂરતી જોવા મળી હતી ફાયર સિલિન્ડરનો પણ અભાવ જોવા મળ્યો હતો

ફાયર એક્ઝિક્યુશન બોટલ છે તે ક્યાંક જોવા મળી રહી છે તો ક્યાંક તે જોવા નથી મળી રહી હોસબોક્સની પાઇપ હોય છે તે અહીં લગાડી અને આગ ઉપર કાબૂ મેળવવા પ્રયત્ન છે તે ફાયર વિભાગ દ્વારા કરવામાં આવતો હોય છે પરંતુ જે આ વાલ છે તેમાં લગાડવાની જે પાઇપ છે જે હોસબોક્સમાં અહીં રાખવામાં આવે છે તે જ અહીં નજરે નથી પડી રહી જે નવ માળની બિલ્ડિંગ છે તેમાં કેટલાક ફ્લોર ઉપર એક તરફ હોસબોક્સ રાખવામાં આવ્યા છે તો કેટલાક ફ્લોર ઉપર હોસબોક્સ જે છે તે એક તરફ નથી નજરે પડી રહ્યા આ જે સ્થિતિ સિલિન્ડરોની છે ફ્લોરમાં એક તરફ સિલિન્ડર રખાયા છે તો અન્ય તરફ સિલિન્ડરને લઈને કોઈ વ્યવસ્થા છે તે નજરે નથી પડી રહી ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આખરે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ બેધારી નીતિ કેમ સરકારી બિલ્ડિંગોમાં જ ફાયર સેફ્ટીનો અપૂરતી વ્યવસ્થા જોવા મળી રહી છે ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે ત્યારે મ્યુનિસિપલ તંત્ર છે ત્યાં સરકારી બિલ્ડિંગો સામે પગલાં ક્યારે લેશે તે સવાલ થઈ રહ્યો છે કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી સંદેશ ન્યૂઝ અમદાવાદ